BHAVNAGAR શહેરમાં રહેતા જસુબેન પંડ્યાની હીરાની બુટ્ટી પડી ગઈ હતી, જે દરમિયાન બે દિવસ બાદ ભાવનગર નાગરિક સહકારી બેંક નવી બ્રાન્ચ સરદારનગરના મેનેજર પુનિતાબેન ગુંદીગરે તેને પરત આપતા નાગરિક બેંકનો આભાર વ્યક્ત કર્યો હતો. BHAVNAGAR શહેરમાં રહેતા જસુબેન પંડ્યા, જેઓ નાગરિક સહકારી બેંક સાથે ઘણા વર્ષોથી નાતો છે અને જસુબેન પંડ્યાનું સરદારનગર બ્રાન્ચમાં લોકરમાંથી બધી વસ્તુઓ લઈને નવી બ્રાન્ચ જે કે ઘોઘા રોડ મૂકવા માટે ગયા હતા. ત્યારબાદ ઘરે જતા રહ્યા હતા. તે દરમિયાન ખબર પડી હતી જસુબેનને કે મારી હીરાની બુટ્ટી પડી ગઈ હતી અને તેઓ બેંકમાં આવ્યા હતા. તમામ સ્ટાફે હીરાની બુટ્ટી ગોતવા લાગ્યા હતા, પરંતુ હીરાની બુટ્ટી મળી ન હતી. ત્યારબાદ બેથી ત્રણ દિવસ બાદ સરદારનગર બ્રાન્ચ મેનેજર પુનિતાબેન ગુંદીગરાને મળી અને જસુબેનને કોલ કરી તેમને હીરાની બુટ્ટી પરત કરતા નાગરિક બેંકના તમામ કર્મચારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
અ, મારું નામ જસુબેન પંડ્યા, બીએમના પ્રિન્સિપલ તરીકે હું રિટાયર થઈ છું. નાગરિક બેંક સાથે ખૂબ જ જૂનો સંબંધ છે. અમારું લોકર છે ને સરદારનગર બ્રાન્ચમાં હતું, એટલે અમારે લોકરમાં અ, નીચે જવું પડતું હતું એટલે થોડીક તકલીફ હતી. એટલે અમે જે એમની નવી બે શાખા થઈ ત્યાં આગળ એક મોટું લોકર લીધું. હવે અઢાર તારીખે કેવું થયું, અમે સરદારનગરના જે અમારા લોકર છે એમાંથી બધું લઈ અને નવી બેંકના લોકરમાં મૂકવા ગયા. હવે ઘોઘા અમારે સરદારનગરના જ્યાં લોકર છે ત્યાં ગાડી પાર્ક કરીને ચાલવું પડે, પછી નવી બેંકે દૂર પાર્ક કરીને અંદર જવું પડે. બધું વ્યવસ્થિત થઈ ગયું. પછી અમે ઘરે આવ્યા ને ત્યારે ખ્યાલ આવ્યો કે મારા કાનમાં એક મારી હીરાની બુટ્ટી નથી. એટલે અમે ઘરમાં બધે તપાસ કરી, ઘણું બધું ફર્યા હતા, એટલે ક્યાં પડી હોય એવું કંઈ ખબર નહોતી અને અંદાજે ન હોય, બહુ સ્વાભાવિક છે. પછી અમે બેંકમાં જવા ગયા, આખા સ્ટાફે ગોતવા લાગી તો બુટ્ટી મળી નહીં. બીજી બેંકે ફોન કર્યો, એ લોકોએ જોઈ લીધું. અમને બુટ્ટી મળશે એવી કોઈ આશા જ નહોતી, કારણ કે ઘણું બધું ચાલવાનું થયેલું. ત્યાં બે દિવસ પછી બેંકમાંથી ફોન આવ્યો, ત્યાંના મેનેજર
પુનિતાબેન ગુંદીગરા. પુનિતાબેન ગુંદીગરા.
પુનિતાબેન ગુંદીગરા, અને એમણે કહ્યું કે તમારી બુટ્ટી મળી ગઈ છે ને તમે આવીને શાંતિથી લઈ જાજો, મારી પાસે છે. આજના જમાનામાં આવી પ્રમાણિકતા, હીરાની બુટ્ટી અને બે દિવસ પછી એ મળી જાય. અમે મીઠાઈ લઈને ગયા, સ્ટાફે મીઠાઈ લેવાની ના પાડી. આખા સ્ટાફે એમને અભિનંદન આપ્યા. ખરેખર આવું તો જવલ્લે જોવા મળે આજના યુગમાં. એટલે મને એમ થયું કે બેનની વાત આપણે બધાને સુધી પહોંચાડવી પડે. નાગરિક બેંકની સેવાઓ ખૂબ જ સરસ હોય અને આ તો ખરેખર એક સોનાની કલગી એ લોકો ઉપર કહેવાય. હું એવું ઈચ્છું કે આ બેંક ઉત્તરોત્તર ખૂબ ખૂબ પ્રગતિ કરે અને આવા નિષ્ઠાવાન કર્મચારીઓને બિનતરફી રહે.